કેરી આમાં કાઢવા ગઈ ને તે કેરી બધી આમાં હેઠે આવી.
એ રે,
આમ જો.
આ સિંહ મિત્રો છે ને અમદાવાદ થી હાલીને આવ્યો છે. આમ તો જો મિત્રો, હમણાં તો તડકો હતો, આ જો. ઓહો. So hello guys, welcome back to the YouTube channel. બધાનું Sharad Radadiya વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સુરતમાં આજે મારો પહેલો દિવસ છે અને કાલના વિડીયોમાં ઘણી ખરી મિસ્ટેકો પણ થઈ ગઈ હતી. એટલે કેટલી બે ત્રણ મિસ્ટેકો થઈ ગઈ હતી હરખું, જે જે માટે અહીંયા સુરત આવ્યો તો ક્લિપ લેવી હતી મસ્તીની, પણ આવી જ નહીં. કંઈ નહીં, આવું તો નાનું મોટું તો હાયલા રાખે. અને ઓલું બસમાં મેં ગીત મૂક્યું હતું એમાં પણ કોપીરાઇટ આવી, એટલા માટે એ ગીત પણ બદલવું પડ્યું હતું. જો અહીંથી વ્યૂ જુઓ એકવાર. આ નવમો માળ છે અને અહીંથી છે ને ઓલી તાપી નદી ચોખ્ખી દેખાય. જો ઓલો બ્રિજ છે, અહીંથી બધી બિલ્ડિંગો ચોખ્ખી દેખાય જો. અને બાજુમાં ફ્લેટ ને મકાન ને એવું બને છે. ફ્લેટ નહીં, ઓલું સોસાયટી છે બાજુમાં. આગળ પડી જત રહી ગયો.
એ તો જોવું આમ જો તો ખરા.
કેમ હું થયો?
કેરી આમાં કાઢવા ગઈ ને તે કેરી બધી આમાં હેઠે આવી.
એ રે,
આમ જો, આમ જો, આ વજન ખમે કઈ? હું તો મુસ્કાવા ગઈ તે બધી આવી હેઠી. આમ જો.
ખોખું તૂટી ગયેલું છે ને ઊંચું કર્યું ને તો માથે જ પડી.
ના ના, ખો ના ના, ખોખું નીચેથી આમ ખુલી ગયું. આમ ખોખું સારું જ હતું.
તો એ રાજાપુરી થોડો વજન ખમીએ કે આ કેરી તો જો કેવડી મોટી છે.
એ નો ખમે કે તો
તો પછી હજી અંદર દાબો નાખ્યો લાગે.
હા, આમ જો પડીકા વાળી મૂક્યા જો.
લે આ લે, ખોલો તો એકાદું પડીકું ખોલો તો, પાકલ હોય તો ખાવી ને.
એક પડીકું ખોલું. આ એક નીકળી છે, પેલા એ પાકી ગઈ છે. સારું શું ખોલી તો ખરી.
હાલો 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 હાલો, રસ કરો જલ્દી, રસ કરો જલ્દી, રસ કરો.
જો કેવું મસ્ત પાકી ગઈ જો.
હાલો હાલો, રસ કરો ફટાફટ, ઊભા થાવ.
આવી છે, રસ લેવો છે?
ખાવી જોઈએ ને, રસ કરો ફટાફટ. તઈ હાલો હાલો જલ્દી, આજે તો રસપુરી ખાવાની.
હારું, હાલ બનાવું.
પૂરી હો, અરે પૂરી ને પૂરી.
હા હા, પૂરી પૂરી પૂરી.
તો મિત્રો, બપોર વચ્ચે તો ઘડીક સૂઈ ગયો હતો, કારણ કે રાતે ત્રણ વાગી ગયા હતા સુવામાં, એટલે બપોર વચ્ચે ઘડીક સૂઈ ગયો હતો. અને અત્યારે મારા ભાઈનો ફોન આવ્યો કે અહીં નીચે આપણે કંઈક બહાર જઈએ એમ, એટલે અત્યારે જાઉં છું બહાર. હું બા કપડાં હકેલો છે એમ ને?
હોય. હા, માસી કરે.
ઠેક. માસી માસી ક્યાં ગયા?
એ કે સપ્તાહમાં જઈ ગયા.
સપ્તાહમાં એમ કે સપ્તાહમાં કથામાં ગયા છે ને ભાઈ ને એ કોઈ ઘરે નથી, હું ને બા ઘરે હતા અત્યારે. સારું હાલો, હું જાઉં છું.
કોણ હતું ફોન?
હું છે ને મારા ભાઈનો ફોન આવ્યો ને, એટલે જાઉં છું નીચે ને હમણાં થોડીક વારમાં હોઈ આવે.
એને પૂછે. વહી આવે પાછો.
હા, થોડીક વારમાં હોઈ આવે.
વાંધો નહીં.
સારું હાલો મિત્રો, હવે નીચે જઈએ. મારો ભાઈ આવે છે, વાટે ઊભો રહે, પાછો રાયડું નાખશે. નાનો ભાઈ છે.
તે તાર કાકાનો છોકરો કોઈ
જઈએ નીચે ફટાફટ. કાકાનો છોકરો જ આવે છે.
તો મારી જગ્યાએ કહું ને એને
હા, એને કહી દેજો, એ ગયો કંટાળ્યો ને ઘરે એટલે.
એમ નહોતું ગોઠવું ગયો.
હા, અત્યારે લિફ્ટમાં છું મિત્રો, અને રાતે જાનુ દીદીને એ લગભગ આવવાનું કહેતા હતા, એટલે જોઈએ કે બહાર જઈએ છીએ કે નહીં. અત્યારે વ્લોગ તો કે ઘરની બહાર જ નથી નીકળ્યો એટલે વ્લોગ જ નથી બનાવ્યો. અત્યારે જોઈએ નીચે જઈએ છીએ. આવી ગયો ગ્રાઉન્ડ ફ્લોર. અત્યારે મિત્રો મારા બાપુજીનો છોકરો આવ્યો છે, એટલે જો તમને એને બધાને મળાવું. આ જો તિલકભાઈ રાદડિયા, શું કહેશો?
કઈ નહીં, સબસ્ક્રાઇબ કરજો
સબસ્ક્રાઈબ કરો એમ તો કહી દે શરદભાઈ ચેનલને.
શરદભાઈ ચેનલને સબસ્ક્રાઇબ.
અહીંયા મિત્રો અમે બેઠા હતા. આ કેવો તાપીનો કાંઠો કહેવાય, નદી કાંઠો કહેવાય તાપીનો. ને અહીંયા બધે ફ્લેટ છે, આની પાછળ જ મારા માસીનો ફ્લેટ આવે. અને અત્યારે હવે જાઉં છું મારા આંટીને ઘરે, અને ત્યાંથી મને મારા ભાઈ લેતો જ આવે. અત્યારે અહીંયા ઘડીક બેઠા હતા તાપી નદી કાંઠે, હવે જઈએ મારા આંટીના ઘરે. તો મિત્રો મારા આંટીના ઘરે આવ્યો છું અત્યારે, બહારથી હજી હાલ્યો આવું છું. અને આ આ જો મારા વ્લોગ જોવે છે બે મારા આંટીના છોકરા. કેટલી મજા આવે છે અને આમ જો મજા આવે મારા વિડીયો જોવાની. જલું હે આખો દી જ લે ડાયરેક્ટ આમ મિત્રો આમ જો, કોણે શીખવાડ્યું આમ? કોણે શીખવાડ્યું? એ ધીમે બોલ, પણ ધીમે બોલ.
શરદભાઈના વિડીયોને લાઈક કરો.
મિત્રો તમને સિંહ બતાવું, જો મારા આંટીને ઘરે સિંહ છે, જો તમને બતાવું. આઈ રહ્યો જો. આ સિંહ, આ સિંહ મિત્રો છે ને અમદાવાદ થી હાલીને આવ્યો છે એવું લાગે છે આમ તો. ઓહો ઓ ઓહો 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 ઓહો, સિંહ તો બગડ્યો. સિંહ તો બગડ્યો જો, સિંહ તો બગડ્યો જો. ઓય
ગાડી હોય, ગાડી હોય.
અમદાવાદ થી હાલીને આવ્યો હોય એવું લાગે છે, અમદાવાદ થી હાલીને આવ્યો હોય એવું લાગે છે. ઓય
ये મારી રિમોટ ગાડી.
હું હું પેલે પેલે હમણાં બોલતો તેમ બોલતો, કેવું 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 બોલતો હતો?
હેલો ગાઈસ,
મારી એક્ટિંગ કરે છે સમજો.
યા
બોલતો તું બોલમાં, તું બોલમાં, તું તારો વારો પછી હો બોલ.
hello guys, हेलो गाइस, ये हमारी गाड़ी है, चलो। वो उड़ती है, फाड़ देती है सबको। અને इसको हटाते हो ना बस ते फास्ट ते तभी इसके अंदर से लाइट निकलती है। हेलो देखो, लाइट निकलती है इसके अंदर थी। देखो
ખોટી છે, ખોટી થાર છે, લાઈટ તો થતી નથી.
हेलो गाइस, ये मेरी गाड़ी है, એમ કહો તો
એમ કેતો હતો વિડીયોને લાઈક કરવાનું કાંઈક બોલતો હતો ને.
वीडियो को लाइक करो, सब्सक्राइब करो। अगली वीडियो में, अगली वीडियो में बाय बाय, गुड बाय।
આ એક્ટિંગ કરે છે મિત્રો. આમ તો જો આટલો નાનો છે તો એને કેટલી ખબર પડે છે. આખો દી નકરી ટીવી જ જોતો હોય એટલે, નકરા વિડીયો જ જોતો હોય આવા એટલે. કાં આખો દી ટીવી જોવે છે ને, એટલે આ બધું ટીવી માંથી જ શીખ્યા.
हाँ
આમ તો જો મિત્રો, હમણાં તો તડકો હતો, આ જો ઓહો
ओ
વરસાદ આવશે હો. આ જો આ
આપણે
ગજબ બેઇજ્જતી હે. હાલ નાવું છે ને તાબે.
હા, પુષ્પરાજ.
આમ તો જો મિત્રો કેવો વરસાદ અંધાર્યો છે. આમ જો અત્યાર સુધી ગરમી પડતી હતી, પરસેવાના રેપ જેપ થઈ ગયા હતા. અત્યારે જો વરસાદ આવશે, ધાબે નાવા જવું છે. ઓહો વીજળી પડી જો. તો મિત્રો અત્યારે રાતના નવ વાગ્યા છે અને હું અત્યારે છે ને મારા ભાઈ જોડે કેફેમાં આવ્યો છું. આમ જો ગીતને એવું ચાલુ હતું ને એટલે બહુ વ્લોગ નથી ઉતાર્યો. અને અહીંયા તો છે ને આ બાજુ રોડ છે, જો ટોપ ફ્લોર ઉપર છે. અને વિડીયો નહોતો ઉતાર્યો કારણ કે વરસાદ આવી ગયો હતો ને અમે લોકો પલ્લી ગયા હતા, અંદર બેસી ગયા હતા પછી, એટલે વિડીયો નહોતો ઉતાર્યો. અને અત્યારે ઉતાર્યો ડાયરેક્ટ. વરસાદ ચાલુ થઈ ગયો તો કેટલી હજુ તો જો અંધારું છે, કેટલું બધી બાજુ અંધારું જ છે. જો એ બચી ગયો. સમજો સિગ્નલો બહુ છે સુરતમાં, બુલેટ એટલું ગાજે છે, જો ખતરનાક ગાજે છે. મિત્રો અમે ઘરે આવ્યા ને કાંઈક નવ ને દસે ઘરે આવ્યા ને જીજાજી ને એ લોકો ભાણિયાભાઈ રહેતા નહોતા ને એટલે એ લોકો વયા ગયા. અને એ લોકો કાંઈક આઠ સાડા આઠના આવ્યા છે, અડધી કલાક જેવું બેઠા છે. અમારે ત્યાંથી જ મોડું થઈ ગયું હતું આવવામાં ટ્રાફિક સિગ્નલને લીધે. અને આજ માટે એટલું જ તે મિત્રો, મળીએ આપણે હવે નેક્સ્ટ વ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.